અલ્યા એટલો મસ્ત ફોટો પાડ્યાલો ને છોડી તમને હા પાડી દે છે કહી દે હવે ઓના સિવાય અમાર બીજો કોઈના આગળ પરણું જ નહીં ખચ્ચા શું વાત કરો કો તો પૂવામાં પડીને મરી જઉં કો તો આની અરે પડણી જઉં હા એવું એટલે એવો ફોટો પાડવાનો હારે પાડી નાખો ખચ્ચા જો નું તમે ટેન્શન ના લ્યો પૈસા તો તમે પોંચો લેતા તો હજાર લેજો હા હા પણ વસ્તુ એક નંબરનો કેમેરો જો ખાસ આ ધ્યાન રાખજો અરે એક નંબર કેમેરો હોય યાર 5 નો કેમેરો હો

સોળી કે છે પટી ગયો હવે સાત ભાવ ઉજ્યો આના સિવાય લગન બીજા કોઈ ના ના કરું કચ્યા હું વાત કરો હા તો પણ આ તો જેણો ચકડો લાગા ને ટેકનોલોજી આઈ નવી હા જૂની ટેકનોલોજીમાં માં આવળો આવળો ડમ્પર ગયો આવતો તો હવે ટેકનોલોજી નવી આઈ માં આવળો નેનો કેમેરો પર રિઝલ્ટ એટલે ખાચ્યા કેટલો ટાઈમ થયો ત્યાં કેમેરો લાયા હજી મહિનો થયો એવું હા હા 10 લાખનો નો 10 લાખ કેમેરો હે યાર અરે વેચવા દો કેટલી કિંમત આવા અરે વેચવા જોવા તો થોડા તૂટે હજી દર મહિના મોરી લીધો અને

તો પણ આ તો ની મજા આવે રિસ્ક એક કોમ કરો ને હેડો ને નજીકમાં છે તારા આપણે ગ્રીનરી લઈ આ કી શું કેવું અરે ગ્રીનરી માં તો જબર ફોટો આવે યાર ખચ્યાક હા ના તો બેહી તો હેડો બારી ઉપર ઈ પાડીએ અરે પણ યાર મારે યાર સ્ટુડિયો ખુલ્લો અમાર ઘરાકી નું કોઈ ના યાર ઘડી વાર સ્ટુડિયો બંધ રહે તમાર એક્સ્ટ્રા પૈસા લઈ લેજો ને એવું હા હા ખચ્યા આ તો તો જવા દે હતા હા લે મોબાઈલ પકડો જવા દે ખચ્યાક

નવ લાખ માટે તો અમે નાગા કરાઈને ને મારીએ અમને પડી પડી લૂંટી લીધા પડીને કેમેરો જો ખચા તે હવે હું કરો તમે નેકળો હવે દુકાન ખચા તો ફોટા ફોટા મારા ધંધાનું બીજો કેમેરો પડ્યો હોય ને એ ફરીથી લૂંટો આવીએ ત્યાં સુધી એમાં ફોટા પાડો ખચા સારું હેડો હા આવો પેલું તમ કરો કે એકવાર તું ખચા પણ તમે કરી નાખ્યું ખચા